નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે જે લોકોને મસા થાય છે એ લોકોને આ એક જ ચમચી ઔષધિ તમે એનું પાન કરશો તો જિંદગીમાં જીવો ત્યાં સુધી મસા નહીં થાય અને ઓપરેશન કરાવવાની પણ જરૂર નહીં પડે જો મસા થવાની શરૂઆત હશે તો. જી હા મિત્રો, મેં આ પ્રયોગ એક વ્યક્તિ ઉપર કર્યો અને એમને ખૂબ સફળતા મળી, એમને મસા બિલકુલ મટી ગયા. પછી મેં બીજા વ્યક્તિને આનો પ્રયોગ બતાવ્યો, ત્રીજાને બતાવ્યો, આમ મેં લગભગ 13થી 14 વ્યક્તિ ઉપર આનો પ્રયોગ કર્યો, એટલે કે એમને મેં આ પ્રયોગ બતાવ્યો અને એમને ખૂબ સફળતા મળી. એક તો 16 વર્ષનો દીકરો હતો, એને પણ મસાની શરૂઆત થઈ હતી, તો એને પણ આ પ્રયોગ બતાવ્યો તો મટી ગયો. એક 70 વર્ષના દાદા હતા, તો એમને પણ આનો પ્રયોગ કર્યો તો એમને પણ ખૂબ સફળતા મળી. તમે જો આ ઔષધિનું તમે પાન કરશો તો જીવનમાં જીવશો ત્યાં સુધી મસા નહીં થાય. જી હા મિત્રો, આ હું નથી કહેતો, પરંતુ આયુર્વેદના ઋષિઓએ આયુર્વેદમાં આનું અદ્ભુત વર્ણન કરેલું છે આ ઔષધિનું. અને આપણા બાપ દાદાઓ ઘડિયાઓ મહિનામાં એક વખત આ ઔષધિનું ફરજિયાત પાન કરતા હતા, એટલે કે પીતા હતા. ઘડિયાઓ પીતા હતા એટલું નહીં, પણ નાના બાળકોને પણ 15 દિવસે અડધી ચમચી કે ચોથા ભાગની ચમચી નિયમિત એ લોકો મહિનામાં એકવાર પાતા હતા. અને એ લોકો એવું માનતા હતા કે આ ઔષધિનું પાન કરવાથી બાળકો બીમાર ના પડે, પેટના રોગ ના થાય, એવું માનતા હતા. અને ખરેખર આ વાત 100% સાચી છે. તમે નિયમિત જો આ જીવો ત્યાં સુધી આ ઔષધિનું પાન કરશો તો પેટના કોઈ રોગ નહીં થાય, આવું આયુર્વેદના ઋષિઓએ કહી છે. અને કબજિયાત તો ક્યારેય નહીં થાય જીવનમાં. અને પેટમાં જે લોકોને ગેસ થાય છે, એસિડિટી થાય છે, અપચો થાય છે, અજીર્ણ થાય છે, પેટ ભારે ભારે લાગે છે, પેટમાં પાચન થતું નથી, કબજિયાત થાય છે, મળ ત્યાગ કરવામાં ખૂબ ટાઈમ લાગે છે, ખૂબ તાકાત કરવી પડે છે મળ ત્યાગ કરતી વખતે, તો એ તમામ પ્રકારની સમસ્યાની અંદર આ જે ઔષધિ છે એ રામબાણ સાબિત થઈ ચૂકી છે. કેટલાય લોકોએ આનું પાન કર્યું છે અને અદ્ભુત રિઝલ્ટ મળ્યું છે, એટલે તમને કહું છું. તો આ ઔષધિનું પાન ક્યારે કરવાનું, કેવી રીતે કરવાનું અને કયા સમયે કરવાનું અને એ વખતે ભોજનમાં કઈ કઈ સાવધાની રાખવાની એ આપણે વિગતવાર ચર્ચા કરીએ. તો આ ઔષધિનું નામ છે દિવેલ. જી હા મિત્રો, તો દિવેલ આપણે બજારમાંથી લાવવાનું નથી કે મેડિકલ સ્ટોરમાંથી લાવવાનું નથી, એ ચોખવટ કરી દઉં પહેલાં. તો દિવેલ ક્યાંથી લાવવાનું છે? તો દિવેલ આપણે લાકડાની ઘાણી તમારી આજુબાજુમાં હોય તો લાકડાની ઘાણીનું શુદ્ધ દિવેલ લાવવાનું છે, જેમાં કોઈપણ પ્રકારનું ભેળસેળ કે કેમિકલ વગરનું લાવવાનું છે, તો જ તમને આનું 100% રિઝલ્ટ મળશે. બજારમાં 190 રૂપિયા કે 200 રૂપિયા લીટર જો તમે દિવેલ લાવશો તો કદાચ એ ડુપ્લિકેટ હોઈ શકે અથવા એમાં પ્રિઝર્વેટિવ નાખેલા હોઈ શકે કે એની અંદર કોઈ કેમિકલ નાખેલું હોઈ શકે કે એ રિફાઇન કરેલું હશે, તો એ તમને દિવેલ 100% રિઝલ્ટ નહીં આપે, એ હું તમને ગેરંટી મારીને કહું છું. તો આ લાકડાની ઘાણીનું દિવેલ, શુદ્ધ દિવેલ તમે લાવશો તો 100% તમને અદ્ભુત પરિણામ મળશે. હવે આ ક્યારે પીવાનું છે? તો જ્યારે પણ તમારે દિવેલ પીવાનું હોય એ દિવસે સાંજે 6 વાગે તમારે ભોજન કરી લેવાનું. અને 6 વાગે કેવું ભોજન કરવાનું? તો કે મગની દાળની ખીચડી અને દેશી ગાયનું દૂધ હોય તો દૂધ અને ખીચડીનો જ ખોરાક લેવાનો, એટલે હળવો ખોરાક લેવાનો અને ભૂખ કરતાં થોડું ઓછું ખાવાનું. અને 4 કલાક પછી, એટલે કે 6 વાગે ભોજન કર્યું હોય તો 4 કલાક પછી એટલે રાત્રે 10 વાગે તમે સૂતી વખતે એક ગ્લાસ પાણી લેવાનું નોર્મલ, ફ્રીજનું ઠંડુ કે બરફનું પાણી લેવાનું નથી, માટલીનું પાણી તમે લેશો તો ચાલશે. તો એક ગ્લાસ પાણી લેવાનું, એની અંદર એક ચમચી શુદ્ધ દિવેલ લાકડાની ઘાણીનું નાખી અને એ ધીમે ધીમે પી જવાનું. પછી તમે 10-15 મિનિટ ઘરમાં ઓટા મારવાના, ચાલવાનું અને પછી તમે સૂઈ જજો. તો 4 વાગે તમારી સીટી વાગી જશે, એટલે કે 4થી 5 વાગે તમારે તમારું પેટ સાફ કરવા માટે તમારે ઊભું થવું પડશે, તમારે પ્રેશર આવી જ જશે અને તમારું પેટ સાફ થઈ જશે. 6 વાગે કેમ ભોજન કરવાનું અને હળવો ખોરાક કેમ ખાવાનો એ પણ પ્રશ્ન થાય તમને. તો તમે જો પેટ ભરીને ખાશો, દાળ ભાત શાક રોટલી અથવા સમોસા કે એવું કોઈ ભારે ખોરાક ખાશો અને 1.5 કે 2 કલાક પછી તરત જો આનો પ્રયોગ કરશો તો કોઈ રિઝલ્ટ તમને નહીં મળે. અથવા રાત્રે ભરપેટ ભોજન કરી લીધું હોય અને તમારે આનો પ્રયોગ કરવો હોય તો સવારે 4 વાગે ઉઠી અને એક ગ્લાસ પાણીની અંદર એક ચમચી દિવેલ નાખી અને પી જવાનું. તો 16 વર્ષથી ઉપરના લોકો માટે એક ચમચી દિવેલ ચાલે અને 8 વર્ષથી ઉપર અને 16 વર્ષથી નાના બાળકો હોય તો એમને અડધી ચમચી દિવેલ અડધા ગ્લાસ પાણીની અંદર આપવાનું છે. તો 4 વાગે ઉઠીને તમે આનો પ્રયોગ કરશો તો 4 કે 5 કલાક પછી તમારું પેટ સાફ થશે અને તમારે 3 કે 4 વખત સીટી વાગશે, મતલબ કે પેટ સાફ કરવા જવું પડશે, એટલે કે પ્રેશર આવશે. તો એવો દિવસ પસંદ કરવાનું. દાખલા તરીકે શનિવાર હોય તો શનિવારે રાત્રે તમે પીવો, તો રવિવારે રજા હોય તો 4 કે 5 વખત તમારે પેટ સાફ કરવા એટલે કે સંડાસ જવું પડે, તો રજાનો દિવસ હોય તો આપણને વધારે અનુકૂળતા આવશે. પણ જો તમે મુસાફરી કરવાના હોય કે ઓફિસમાં જવાના હોય તો કદાચ તમને મિટિંગમાં કે એવું અનુકૂળતા નહીં આવે, તો એ વાતનું પણ ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. તો તમે પણ દિવેલનો જો પ્રયોગ કરશો તો કબજિયાત નહીં થાય, અને કબજિયાત નહીં થાય જો જિંદગીમાં જીવો ત્યાં સુધી મસા નહીં થાય. કારણ કે આયુર્વેદમાં કહે છે કબજિયાત થાય તો જ મસા થાય, કબજિયાત ના થાય તો મસા ક્યારેય થાય નહીં. જીવો ત્યાં સુધી દર મહિનામાં એક વખત જો તમે એક ચમચી દિવેલ પીવાનું રાખશો તો જિંદગીમાં જીવો ત્યાં સુધી ક્યારેય મસા નહીં થાય, કારણ કે કબજિયાત નહીં થાય, અને કબજિયાત નહીં થાય તો મસા નહીં થાય અને પેટના કોઈ રોગ નહીં થાય. અને એટલા માટે આપણા ઘડિયાઓ વડવાઓ પણ 15 દિવસે અથવા મહિનામાં એક વખત દિવેલનો પ્રયોગ કરતા હતા. તો આ રીતે આપણે જો દિવેલ પીવાનું મહિનામાં એક વખત રાખીશું તો જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી તંદુરસ્ત અને નિરોગી રહી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.